હો માં હો, ગરબે રમો તો રંગ જામશે હો માં. હે ઈરે ગરબો લઈ સુવાળ ગયા તા હો, ઈરે ગરબો લઈ સુવાળ ગયા તા. રમેશ સંખલી આપણી સાથે જોડાઈ ગયા છે. Welcome welcome ભાઈ. જય દશામાનું ગીત ગાઓ ભાઈ, રમેશ બોટાદથી. ચોક્કસ ચોક્કસ ભાઈ. નિર્ભયસિંહ કે પંજાબી ગીત ગાઓ ભાઈ. પંજાબી ગીત ભાઈ મને નથી આવડતો.
ઊંચા ઊંચા રે માડી તારા ડુંગરા રે લોલ, ડુંગર ઉપર બોલે ઝીણા મોર, ગરબે રમા આવજો રે લોલ. પેલી કંકોતરી રે મીનાવાડા મોકલો રે લોલ, દેજો મા દશામાને હાથ, ગરબે રમા આવજો રે લોલ. દેજો મા દશામાને હાથ, ગરબે રમા આવજો રે લોલ.
સંજય સેનવા ઓફિશિયલ આપણી સાથે જોડાઈ ગયા છે. Welcome welcome ભાઈ. તેઓ જય માતાજી કહે છે. જય માતાજી ભાઈ. સંજય એન ભાલિયા આપણી સાથે જોડાઈ ગયા છે. Welcome welcome ભાઈ. જય ખોડિયારમાં સુગાળાવાળા ભાલિયા. જય ખોડિયારમાં સંજય એન ભાલિયા, ખોડિયારમાંનો ભેળિયો ગાવ.
માડી તમે ભલે રે ઓઢો રે માડી તમે ભેળિયો, માડી તારા ભેળિયામાં હે ઉજળાય મારા નામ રે જગદંબા આવડ માડી, હે ખોડિયારમાં માડી તમે ભલે રે હે ઓઢો રે ખોડલ માએ ભેળિયો, માડી તમે ભલે રે એ ઓઢો રે ખોડલ માએ ભેળિયો.
રમેશ સાંખલિયા કહે છે ઓકે ભાઈ, ઓકે ઓકે. બધા જ મિત્રો લાઈક કોમેન્ટ કરતા રહેજો.
જ્યાં જ્યાં તમારી કોમેન્ટ અટકતી જશે ત્યાં હું કંઈક ને કંઈક ગીત ગાતો રહીશ મિત્રો.
તાળીઓના તાલે ગોરી ગરબે ઘૂમી જાય રે, પૂનમની રાત આવી પૂનમની રાત. તાળીઓના તાલે ગોરી ગરબે ઘૂમી ગાય રે, પૂનમની રાત આવી પૂનમની રાત.
સંજય ભાલિયા કહે છે કે આઠમી like, thank you, thank you ભાઈ. મિત્રો, અમારા માટે તમારું લાઇકનું ખૂબ જ મહત્વ હોય છે, એટલે લાઇક કરતા રહેજો.
હે ઉગ્યો તે ચાંદલો ને અજવાળી રાત, ઉગ્યો તે ચાંદલો ને અજવાળી રાત, માથે ગરબો ને ઘૂમે ખોડલ માત, માથે ગરબો ને ઘૂમે ખોડલ માત. રમે ખોડિયાર માં, રમે ખોડિયાર માં રંગ તાળી, ઉગ્યો તે ચાંદલો ને અજવાળી રાત, અજવાળી રાત, માથે.